રત્ના
શું કરી રે? કઈ ને આ ઊભો સાનો સુખ થઈને.
હું સાવ થાય છુપ ઉભું રહેવાનું જોઈએ તાર.
એ હું ઊભો રૂ એમ કિયાલું તને એની માહોન મારે કન કોઈ ભાઈબંધ નહીં.
હમ હા
મેં ભાઈબંધ બનાવું ત્યારે ત્યાં પીવામાં જબરા ચડાવે.
હા તને
હા, પીવાડી પીવાડીને દારૂડિયો કરી નાખ્યો. તેને હા ભાઈબંધ છોડી રહ્યો, હા દારૂ છૂટી જાય.
ભાઈબંધ છોડી રે એમ તે હું
હા, તે ત્યાં એકલો એકલો ઊભો થઈ રહ્યો, શું કરે એમ.
તે મારી હાથ ભાઈબંધ કરી તેરે એક વાત કુ.
તારે હાથ તારી હાથે તું પેલા જોક નહીં કરે કે તે મને કે
હે હો એમ નહીં કરો હું આઈ લવ you એમ.
હું આવે તાને હડે ને પ્રેમ કરો
તે મારી હાથ ભાઈ બંધ કરવા મેં કીધી એની હારત ભાઈ બંધ કરવા કીધી તને હું બેનપણા બનાવરી મારો
તે બેનપણા હેમ હેમ કે કે બેનપણા બનાવે
તેર આઈ લવ you કેવું પડે મારતે
એમાં તો એમ હું તે માનતો હે વાત કરે.
તેર હું કહેવાય રત્ના ફેર
ભાઈબંધ બનવા થોડું ભાઈબંધમાં હેમ થોડું આવે કઈ વાત કરે,
તે કેમ ભાઈબંધ ભાઈબંધ આવી રીતે જ કરવાની હોય.
એવી નહીં હોય રત્ની.
હમ તે કેવી ભાઈ
આ તું તું બી પેલા જેવી જ નીકળી. આ પેલા દારૂડિયા હતા તો શું કામના? તું તો હાવ તારે વાહે આઈ લવ you કી નાખી, હા તને પ્રેમ કરવા ફરું તે હવે એમાંય તારામાં ખર્ચા જ કરવા કે મોબાઈલ લઈ આલવાનું, રિચાર્જ કરી આલવાનું, એવા બધા તને ખર્ચા જ માર કરવાના કે મન લઈ આલી મારી પર
હું લઈ આલી તને મોબાઈલ અને તારી પર હું ખર્ચો કરી પણ મારી હાથ ભાઈબંધ કરે એમ કે તને.
તું ખર્ચો કરી.
હા હું ખર્ચો તારી હાથ તને કરી
હા જવા દે ને, તારે કન શું પૈસા આવે?
હું પૈસા નહીં મારે કાન બતાડું તને પૈસા.
હા બતા
આ
ત્યાં આ કેટલા કહેવાય?
એ કેટલા તે પચાસ રૂપિયા પૈસા જ રાખી મારી કને
પચાસ પચાસ રૂપિયા. તે પચાસ રૂપિયા શું થાય?
તે તો ગમે તે પૈસા જ મારી કને રાખી લે તું લઈ લે એમ કરીને
આ પચાસ રૂપિયાનો ધબડા હું આવીને પીન ઊભો,
પાંચસો રૂપિયાનું ખાઈને આવી હવે હોટલમાં.
પાંચસો રૂપિયાનો ખાઈને આવે
હા અને તું પસાની કાં વાત કરી રહ્યો?
તે સાલ મને ખવડાવ દે પાંચસોનો.
સારે આપણે કાં ખવડાવે છે માં હું ગાડી લે ચાલ હોટલે ખવડાવ લાવું તને પેટ્રોલ હતી ને કાઢ દઉં.
હોટેલે જઈએ પેટ્રોલ તું ના કાઢ દે
મારે કન પૈસા રહ્યા કઈ નીમળે એમ નહીં કઈ ખાવ
પણ ત્યાં જઈને ફેર પચાસ રૂપિયા જ નહીં કાઢે કે
પચાસ રૂપિયા નહીં કાઢો બીજા હું લીલી ને મારી કન પડ્યા હતી મારા ખાતામાં બી પડ્યા હતી હું ઉપાડ લી.
બે ઉપાડ લે.
હમ હું ટ્રાન્સફર કરું તું પૈસા
કઈ દે મોબાઈલ એવું
મોબાઈલ વાળી હું મેલી આવી.
મેલી આવી હવે લે
હા હા તે
તે તે તે સાલ જાય.
તે મારે યાદ કર્યું ભાઈ બંધ નહીં કરતા મેં રત્ના હાથ ભાઈ બંધ કર લઉં. મેં કહેતા ગમે આપણ ફરવાનું ખાવા જોઈએ કે
પણ પેલા એમ ફરવાન ખાવા જઈને ફરવાન ખાવા જઈ એમાં ફરવાન ખાઈ ખાઈને ફેર મને નહીં પાછો પેલા જોક કરે કે તે ભાઈ બંધ હા
નહીં કરું ને હું સોરી ખરાબ પીવું એ ખરાબ પીતા તારા ભાઈ બંધ હું નથી પીતી ને ખરા હું તે લાડવાન ગાંઠિયા હિત ખામ હિત તારે હાથ આપું ખાય તો પૈસા હું હાલવાની છે તું મારે જણ ખાવાનો છે.
તે લાડવાન ગાંઠિયા એ ખાય તે હારા તું હાલ હું ખાલી તારી હાથ ખાવા ફરવાનો એમ.
હા હા તે
આ તો વાંધો નહીં. કદાચ ત્યાં જઈને ફેરનું એમ ખાધા બાદ એમ કીધું કે રત્ના બિલ ચૂકવી દે ને એમ કીધું ત્યારે હું વાંધો નહીં.
તાર ખાલી મન ક્યારેક અહીંયા શું કરવું પડે તારે?
એમ એમ તો ક્યારેક ક્યારેક કરતા જાય ને ફેર કાયમ મહેલી થાય. તેની હારું હું ભાઈબંધી નહીં કરવા કીધો એકલો એમ.
તે તો ભાઈબંધ પછી ભાઈબંધ કીધી હું કરવા, ફેર તો એ ભોગવવું જ પડે ને.
તે તેની કરતા હું રે તાજો ભાઈબંધ નહીં કરું, એકલો પચાસ રૂપિયાનું પીન આખો દન નીકળી જાય મારે,
પણ મારી હાથ ભાઈબંધ કરે ને તને ફાયદો પડે, મને ફાયદો નહીં પડે.
મને ફાયદો પડે.
અને ઓલા ભાઈબંધ ઈ ઈ ભાઈબંધ કરે ને તું એ ફાયદા વાળું નહીં કહેવાય.
ચાલ કઈ નહીં, ત્યારે જઈએ ખાવા હોટલમાં ખવડાવી તો
હે ખાવા હવડે પણ દન બુડવા આવી ગયા, હવડે કઈ ખાવા જાય આપણે?
તો મને ભૂખ લાગી.
ભૂખ લાગી હતી હું કઈ મારે હારું સરે તું આવું બેરો ભૂખ લાગી એ આવે ને ખાવા જાઉં એમ કરીને. તારા ઘેર રોટલો છે કે નહીં?
રોટલો જ રહ્યો પણ હોટલમાં કદાચ તું ખવડાવી ત્યારે એમ
હોટલમાં નહીં ખાવાનું શું ફેર છે?
હરોજ ખાઈ ઘેરનું
હું ત્યાં હરોજ ખામ છે હોટલમાં, મને કઈ ફેર નથી પડતો.
તો મને જ ખવડાવી લેવા.
હું કહું ને તેને તને જાઉં તે મારે એવો ટાઈમ જ નહીં મળે.
તે તું મને પસાવાળો પીવા દે પાછો. આવડે એક પીધો તે તે આવીને દિમાગ ખરાબ કરીને ઉતાર નાખ્યો. આ મારા પચાસ રૂપિયા ફેર વેસ્ટ કર્યા કે ભાઈ બંધ કરવા માટે એ જ વાંધો પડે.
ભાઈબંધ કરે તો એ બધો ખર્ચો કરવો પડે ને તું એમ ઢીલો પડે તો કામ મેળ આવે.
એ ખર્ચાના પૈસા હોવા જાય ને મારે કે હું હું પોટલી ના કાઢું મન મન ફેર નથી
પોટલી ઓછો પીતો હોય તો ભાઈબંધ ઓછા થાય.
એમ થાય.
હા, પોટલો પોટલો વાળા ભાઈબંધ કેવડા હોય તારે?
પોટલી વાળા હિત વાંધો પડી ને પોટલી વધારે પીવાઈ રહી એમ
હમ અરે પીનારાને ગમે ત્યાંથી જ પૈસા નકળી જાય, જુગાર કરી જ દે.
એમ થઈ રીતે
એટલું નહીં હોશે ગાડી શું થાય.
અગાડીને પછાડીનું નહીં હોશે કેમ તરત નું હોશે.
હા તે તે હિત ને
પછાડીનું જ પછાડી નાખી જાય પણ અગાડીનું ગાડી આવે તે નહીં હોશે.
હે હિત કરવું પડે ને.
તે અગાડી આવે તે હા વિચારવું પડે એમાં. તે ચાલ કઈ નહીં, મને એક તો મારી આવે તો તો ફેર ના ત્યાર કઈ હું તેમ મારું માથું ચડાવી દીધું.
તે તે આ તું દારૂડિયો કે હું તે તારી હાથે હું.